તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો આજે તો આઠમ અને આજે બધા ગામડે જવાના છે. તો જે ગામડે જવાના હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો બહાર. તો આજે આપણે નવા કપડાં પહેરી દેજો, કેવો લાગુ કોમેન્ટ કરી દેજો. આપણે આ પેલા આપણે નોકરી જવાના, નોકરી પછી સાડે છ વાગે ગામડે જવાના. તો મળીએ ગાઈસ રસ્તામાં. જય માતાજી. તો મિત્રો જો આપણે ગિફ્ટ સિટી આવી ગયા હતા નોકરી. તો જો આજે એ જાય બાઈક ના આપણી નહીં ને ના ના બીજા
રખેલા
રખેલા હતા તા એ લોકો મા બાપા
ગબ્બર બનાવે છે નવરાત્રિ કરવા ગામડે.
હમ
અમે અમદાવાદથી આવીએ છીએ ગરબા રમવા અને ગરબા રમીએ છીએ રાતે.
હા પછી બીજું કઈ બોલો.
હા, બધા છોકરાઓ બધા સારા રીતે ગરબા ગાય છે, ડીજે વગાડીએ છીએ અને બધા છોકરા સારામાં સારા ગરબા ગાય છે.
હમ
નાની નાની છોકરીઓ પણ બી ગરબા ત્યાં ગાય છે.
પછી કોઈ આઠમનું કેવું? આઠમ એ બધા ગોમડે
આજે અમારે આઠમ છે, સોમવારનો દિવસ છે અને આઠમ છે. ત્યાં બધા અમદાવાદથી બધા નેવજ કરવા આવ્યા છે અને પ્રસાદી લે લે અને પછી બધા અમદાવાદ જશે ઘરે.
લઈ જ જશે. મળીએ કાલ.
કાલે મળીશું.
બાય.
ફોટો પાડ લે.
ના વિડીયો ઉતાર.
આ મસ્ત કરી નાખ્યું
હા, નહીં તો થાકી જઈએ પગે એ બસ.
હા આવો જોડે વરસાદ ચાલુ હો. લે. હા નિલેશભાઈ, અલે વરસાદ ચાલુ પણ યાર.
પુલ ને સારું વરસાદ પડે તો બે પોલીસ સ્ટેશન પેનથી લાગી નહીં પુલ ને.
હા, રહીને હમ હતું નહીં.
હા.
ગાડીઓ કેટલી આવી પેટ્રોલિંગ. તું ચોકથી કે તમને આપણે જલારામ કી ભાઈ.
તો ગાઈસ, આપણે ને અમદાવાદ આવી ગયા છે. ગામડે જઈને આઠમ મંદિરે દર્શન બર્શન કર્યા. બધા તો છુટ્ટી કર્યું, ચમકે બે દિવસ રજા હતી બ્લોગમાં, તો આપણે ભૂલી ગયા બધું બોલવાનું. તો મળીએ કાલે નવા બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Good night, good bye.